નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સેન્ટ્રલ બસ સ્ટેન્ડ ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવા માદરે વતન જતા મુસાફરો માટે વધુ બસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. રક્ષાબંધનના પર્વને લઈને મુસાફરોનો બસ સ્ટેન્ડ ખાતે ભારે ધસારો જોવા મળી રહ્યો છે. Vadodara central bus stand depot ખાતે તહેવારો દરમિયાન ખાસ કરીને પંચમહાલ, દાહોદ, ઝાલોદ, સંતરામપુર, લુણાવાડા, ગોધરા, બારિયા, ઉત્તર ગુજરાત અને અમદાવાદ તરફના મુસાફરોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખી વડોદરા ડિવિઝનના સાત બસ ડેપોથી વધુ બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ સેન્ટ્રલ બસ સ્ટેન્ડ વડોદરા ખાતેથી વધુ 100 બસની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. મુસાફરોની મુશ્કેલી ઊભી ન થાય તે માટે 24 કલાકની વ્યવસ્થા કરાઈ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.